હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ધોરાજીમાં પતંગ વેચવાવાળાઓને પણ કોરોનાની મહામારીના પગલે સર્જાયેલી મંદીનો સામનો કરવો પડી રહ્યો છે. પતંગની ગ્રાહકોને હજુ સુધી જોવા મળી નથી, ત્યારે આ વર્ષે પતંગના ભાવોમાં પણ વીસ ટકાનો વધારો થયો છે, જેથી પતંગના વેપારીઓને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ધોરાજીમાં કોરોનાના પગલાએ સર્જાય છે મંદી, ત્યારે પતંગના વ્યાપારમાં મંદી સર્જાય છે. પતંગના ભાવોમાં વીસ ટકાનો વધારો નોંધાયો છે, ત્યારે પતંગના વેપારીઓને નુકસાનની ભીતિ પણ સેવાય છે.
પતંગનો સ્ટોલ કરીએ છીએ અહીંયા ધોરાજી, અને આજ વખતે પચાસથી સાઠ હજારનો પતંગનો પતંગનો સ્ટોલ કરીએ છીએ અહીંયા ધોરાજી, અને આજ વખતે પચાસથી સાઠ હજારનો પતંગનો માલ લીધો છે. જાત જાતની પતંગો, વેરાયટીમાં નાની પતંગો, ફિરકા આવી રીતના લીધેલી છે. આજ વખતે કોરોના મહામારીની હિસાબે વીસ ટકા પતંગોનો ભાવ વધારવામાં આવ્યો છે અને લોકો લોકો કોઈ અઠવાડિયાની વાર છે, હજી કોઈ ઘરાકી દેખાતી નથી. આજ વખતે એવું લાગે છે કે પતંગમાં નુકસાની જાય એવું છે અને ખોટમાં.